પ્લેટા ખાતે શ્રીમદ સત્સંગ જીવનકથા પારાયણ મહોત્સવ સત્સંગ જીવનકથા પંચકુળીયજ્ઞ બ્રહ્મચોર્યાસી અભિષેક સહિતના કાર્યક્રમો યોજાશે તાલુકા શાળાના મેદાનમાં વિશાળ સમિયાણો બાંધી દેશ પ્રસિદ્ધ વડતાલના નવયુવાન શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાના વ્યાસાસને પોતાની આગવી સંગીતમય શૈલીમાં શ્રીમદ સત્સંગ જીવનકથા પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે કથા દરમિયાન ઘનશ્યામ મહારાજનો જન્મોત્સવ સહિતના ધાર્મિક પ્રસંગો ઉજવવામાં આવશે આ પ્રસંગે સૌરાષ્ટ્ર સહિત ગુજરાત સેવાકીય ધાર્મિક આગેવાનો ઉદ્યોગપતિઓ વેપારીઓ અધિકારીઓ અને વડતાલ તથા જૂનાગઢ સહિતના મંદિરના ટ્રસ્ટીઓ દેશ વિદેશોમાંથી સત્સંગીઓ તીર્થધામ ઉપલેટાના આંગણે પૂજ્યપા ધર્મનંદન સ્વામીના અધ્યક્ષ સ્થાને ઘનશ્યામ મહારાજની જે પધરાવે દસ વર્ષ પૂર્ણ થાય છે એટલે દશાબ્દી મહા મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે હજારો લોકો એની અંદર કથાનો લાભ લઈ રહ્યા છે અને બપોરે અને સાંજે મહાપ્રસાદ પણ હજારોની સંખ્યામાં ભક્તો લે છે એટલે મારી આપ સૌને વિનંતી છે ઉપલેટાવાસીઓને વહેતી વહેતી ગંગા આપણે ગામને આંગણે પધારી છે તો આ ભગવાનની કથારૂપી ગંગાની અંદર સ્નાન કરવા અવશ્ય આવજો કારણ કે ભગવાનની કથા સાંભળીશું તો આપણામાં સંસ્કાર આપણું જીવન બદલાશે આપણા વ્યસનો છૂટશે આપણી માથાકૂટો કેટલી બધી છૂટશે આપણા કેટલા હજારો પ્રશ્નોનું સોલ્યુશન આ પરમાત્માની કથામાંથી મળશે એટલે તમામ ભક્તોને મારી વિનંતી છે કે આ કથાની અંદર આવી આપણે આપણા આત્માનું પણ કલ્યાણ કરવાનું અને આપણા જીવનનું પણ સારું કરવાનું આ પ્રસંગે પંચકુંડી યજ્ઞ બ્રહ્મ ચોરાસી અભિષેક સંત પૂજન અનકોટ વ્યાખ્યાન માળા શાકોત્સવ સહિતના ધાર્મિક ઉત્સવો ઉજવાવા આવશે આ महोत्सवના અધ્યક્ષ વડતાલના ગાદીપતી પૂજ્ય શ્રી રાકેશપ્રсад મહારાજ ઉપાધ્યક્ષ ધોરાજીના પૂજ્ય શ્રી મોહનપ્રસાદજી સ્વામિની નિશરામા ખામભાથી પધારેલ વિષ્ણુપ્રસાદ સ્વામી દ્વારા આ રસોડા વિભાગ સંભાળવામાં આવ્યો છે આ કાર્યક્રમના મુખ્ય આયોજક ઉપલેટા મંદિરના

અથાણાવાળા સ્વામી એના શિષ્ય હરિપ્રકાશ સ્વામી વક્તાપદે સત્સંગી જીવનની કથા પારાયણ ચાલે છે અને સો સૌ હરિભક્તોને ખૂબ ખૂબ આનંદ આવે છે અને બહોળે પ્રમાણમાં સંતો ભક્તો અને બહુ આવે છે અમારે ઉત્સવમાં અને પ્રસાદે બંને ટાઈમ પ્રસાદ સમસ્ત હા ઉપલેટા ધોવાડા બન છે આજુબાજુનો વિસ્તાર બધો હોય ટાઈમે ઉપલેટા દ્વારા આયોજન થયેલ છે આયોજન સફળ બનાવવા માટે ઉપલેટા તાલુકાના તમામ હરિભક્તો સંતો મહંતો સ્વામી અને જે મહેનત છે એમને આપણે અને આ દરેકના સહકારથી આ કાર્યક્રમ સફળ થાય છે ધન મન અને ધનથી તાલુકાની જે સત્સંગીઓ છે એમણે તે યોગદાન આપ્યું છે એ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉતારી છે એ ખરેખર અભિનંદન અને ધન્યવાદ પાત્ર છે અમૂલ્ય પ્રસાદ અન્નપૂર્ણા દેવી જે આપણા અસ્તિત્વનો સવાલ છે એ રસપાન કરે છે તથાનું સાથે એ પેટની જે અનિપૂર્ણા દેવી છે એનો સંતોષ કરે છે એ બદલ પણ આપણે અને આવડું મોટું કાર્ય અઠવાડિયાનો એક દિવસ સત્સંગ એને માટે જો મહેનત કરો સંશોકન ન હોય સહકાર ન હોય તો સફળ ન થાય આને માટે ઉપલેટામાં પહેલેથી સાંભળીને સત્સંગ જે આયુ સમાજ છે એને લોહી રહેલું છે એમાં ખાસ કરીને સુવા પ્લોટ કે તેમના ત્રણ પેઢીના સત્સંગ આવેલ છે એ ઉપરાંત વિક્રમ ચોક છે ચકલી ચોરા ગુપ છે સોસાયટી છે નાગનાથ ચોક છે આ બધા ખાસ કરીને મિત્રબાની બહેનો એમાં આપણે સરખામણી કરીએ કે છે વિક્રમ ચોક છે ચકલી દ્વારા એ બહેનોએ સતર્ક મહેનત કરી અને કાર્યક્રમને સફળ બનાવવા માટે આવડીમાંથી માટે જે છે એ બદલ આભાર માનીશ અને બીજા નંબરમાં ખાલી માત્ર કથા નથી પણ આની સાથે સત્સંગ ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાને જે શિક્ષા પતિનું જ્ઞાન આપ્યું છે બાળકોને નિર્વિશની બનાવે તંદુરસ્ત બનાવે અને આપણી પેઢી છે કે આ સસંગને જાડી રહે છે અને આ દેશ છે એનો गौरव અહેવાલ વિપુલ ધામેચા લોકાર્પણ